આ છે બળવંતપુરા ગામ અને આ છે સોમેશ્વર મહાદેવનું મંદિર. ખૂબ જ પ્રખ્યાત અને જાણીતું આખા ગામના આસ્થાનું સ્થાન છે. અને ગામની અંદર આવતાની સાથે જ તમને ગુજરાતી શાળા જોવા મળશે, ચબૂતરો જોવા મળશે અને પંચાયત, ડેરી અને સોમેશ્વર મહાદેવનું મંદિર જોવા મળશે. અને આ છે આખા ગામની આસ્થાનું સ્થાન, એટલે કે રામજી મંદિર, ઉમિયા માતાનું મંદિર અને અંબાજી માતાનું. અને આ છે બ્રહ્માણી માતાનું મંદિર અને આ આખા ગામની ડેરી, જ્યાં ગામના લોકો અહીંયા દૂધ ભરાવા આવે છે. ચાલો હવે હું તમને લઈ જાઉં છું જોગણી માતાના દર્શન કરાવવા માટે. અને આ આપણે બળવંતપુરાનો ગેટ છે. અહીંથી સીધું તમે ઠાકોરવાસમાં જઈ શકો, પ્રજાપતિવાસમાં જઈ શકો અને પટેલવાસમાં જઈ શકો. અને આ છે ગેટની બહારનો દેખાતો વ્યૂ છે ને, સરસ મજાનો. અને આ જાય છે બદલપુરા અને આ સીધો જાય છે લાંઘણજ આખજવાળા હાઈવે ઉપર. ચાલો હું તમને મા જોગણી માતાના દર્શન કરાવું. જય જોગણીમાં. ધન્ય મા તું જોગણી, ધન્ય મા ભવાની. અમારા ટેણી. ચાલો હું તમને હવે જે મેં તમને મંદિર બતાવ્યું હતું એના દર્શન કરાવું. આ મંદિર ગામની શોભા વધારે છે. ચાલો હું તમને દર્શન કરાવું. હનુમાનજી મંદિર છે, આંબે માતાનું મંદિર છે. ચાલો હું બતાવું છું. આ કાળભૈરવ છે. આ રામજી મંદિર કહેવાય. રામ ભગવાન, લક્ષ્મણ ભગવાન, સીતા માતા અને આ ઉમિયા માતા. ચાલો હવે, અને આ છે વિઘ્નહર્તા. જોઈ લો, છે ને સરસ મજાની જગ્યા. ચાલો હું તમને પ્રદક્ષિણા કરાવું. આ છે મહાકાળીમાં, પછી આવશે રાધા કૃષ્ણ, પછી આવશે સરસ્વતીમાં, ત્યારબાદ આવશે ગાયત્રી માતા. અને આ છે પ્રજાપતિના કુળની દેવી મા બ્રહ્માણી. અને આ બહારનો વ્યૂ છે ને જન્નત.
અને બાજુમાં અહીંયા સાંઈબાબાનું મંદિર બનાવેલું છે. અને આ છે હનુમાન દાદા વિઘ્નહર્તા. ચાલો અત્યારે હવે હું તમને લઈ જાઉં પ્રજાપતિવાસમાં. આ મારા હરગોવનભાઈની દુકાન છે અને આ સામે અમારા અંકિતભાઈની દુકાન છે અને આ પ્રજાપતિવાસ છે. ચાલો મેલડીમાના દર્શન કરાવી દઉં તમને. રાજભાઈ હીરભાઈ અને મેલડીમાનું મંદિર છે આ. ચાલો ત્યાં દર્શન કરીએ આપણે. આ પણ પ્રજાપતિઓનું આસ્થાનું સ્થાન છે અને ખૂબ જ માને છે અને હું પણ માનું છું, કેમ કે હું પણ પ્રજાપતિ છું. જય હો. ખૂબ જ સુંદર મંદિર બનાવ્યું છે. અમે અહીંયા રોજ દર્શન કરવા આવીએ છીએ, હું ને મારું ટેણી. ચાલો હવે તમને નવા બ્લોગમાં નવું બતાવીશ કંઈક. સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઈક કરતા.